જો, અહીંયા તમારી સામે બે કાચના ગ્લાસ રાખ્યા છે. હવે આપણે એમાં વસ્તુ નાખશું તો કઈ વસ્તુ અંદર ડૂબી જાય છે અને કઈ વસ્તુ પાણીમાં તરે છે એ આપણે જોવાનું છે. તમારે બધાએ અહીંયા ગ્લાસમાં જોવાનું છે અને યાદ રાખવાનું છે કે કઈ કઈ વસ્તુ ડૂબી ગઈ અને કઈ કઈ વસ્તુ તરે છે. બરાબર? હવે અહીંયા હું જો પહેલાં વહેલાં ગ્લાસની અંદર સિક્કો નાખું છું. ચાલો, સિક્કો જોયો, બરાબર? શું થયું? તમારે યાદ રાખવાનું, બરાબર? પછી હું તમને પૂછીશ. હા, બરાબર છે, સિક્કો ડૂબી ગયો. સરસ. હવે આ ગ્લાસની અંદર મેં શું નાખ્યું? પેન્સિલ. શું થયું? ડૂબી ગઈ. હા હા. પછી આ પેન્સિલ તરે છે. ઓલી નાની પેન્સિલ હતી તો ડૂબી ગઈ. પછી આ સંચો તરે છે. પછી આ સેફ્ટી પિન ડૂબી ગઈ. સરસ. પછી આપણે એમાં ચોક નાખીએ. ચોક ડૂબી ગઈ, બરાબર? પછી હવે હું આ ચેક રબર નાખું છું. ડૂબી ગઈ. પછી આ કાગળ નાખું છું. જોયું બધાએ? હા, સરસ. જો હવે હવે આ એક પ્લાસ્ટિકની સળી નાખું છું. તરી ગઈ. સરસ. હવે હવે એક લાકડાની આપણે સળી નાખીએ આમાં. તળે. તો તમને આના ઉપરથી ખબર પડી, બરાબર, કે કઈ કઈ વસ્તુ ડૂબે, કઈ વસ્તુ તરે, બરાબર? જોયું ને તમે બધાએ? આવી રીતે આપણે ઘરે મોટી ડોલ હોય એમાં ઘણી બધી વસ્તુ જુદી જુદી નાખવાની અને જોવાનું કે કઈ વસ્તુ તરે છે, કઈ વસ્તુ ડૂબે છે, બરાબર? અત્યારે આપણે નાની નાની વસ્તુ છે એ ગ્લાસમાં નાખીને જોયું કે કાગળ તરે છે, લાકડું હોય તરે છે, પ્લાસ્ટિક તરે છે, બરાબર? લોખંડની જે ઓલી હતી આપણે સેફ્ટી પિન નાખી તો એ અંદર ડૂબી ગઈ. તો લોખંડની વસ્તુ છે એ બધી ડૂબી જાય છે, બરાબર? અને લાકડું છે એ પાણીમાં તરે છે, પ્લાસ્ટિક છે એ પાણીમાં તરે છે. એટલે તો આપણે દરિયામાં જઈએ ત્યારે હોડી છે, તો હોડી શેની હોય? લાકડાની હોય. એટલે એ આપણે એમાં બેસીએ એટલે એ તરે દરિયામાં, અને આપણે એમાં બેસીને આપણે જતા હોય હોડીમાં. હા, નાહી. હા, સરસ. બરાબર? એટલે કઈ કઈ વસ્તુ તરે છે ને કઈ કઈ વસ્તુ ડૂબે છે એનું આપણે અવલોકન કર્યું, બરાબર ને? જોયું ને તમે બધાએ?
સરસ. તો તમારે પણ ઘરે ડોલની અંદર પાણી લેવાનું, પાણીની અંદર જુદી જુદી વસ્તુ નાખવાની અને જોવાનું કે કઈ વસ્તુ તરે છે અને કઈ વસ્તુ ડૂબે છે. બરાબર વૈશાલીબેન? બરાબર? બધાએ ઘરે ડોલની અંદર પાણી લેવાનું, એની અંદર જુદી જુદી વસ્તુ નાખવાની અને જોવાનું. પાંદડું હોય તો પાંદડું નખાય, એ પાંદડું તરે છે કે ડૂબે છે, આવું બધી વસ્તુ જુદી જુદી નાખવાની. અને તમારે પછી મને કાલે કહેવાનું છે કે તમે કઈ કઈ વસ્તુ નાખી હતી, એમાં કઈ કઈ વસ્તુ તૈરી અને કઈ કઈ વસ્તુ ડૂબી ગઈ. બરાબર? ચાલો.